deesa નગરપાલિકા ઘોર નિંદ્રામાંથી જાગ્યું. ડીસા શહેરના ચંદ્રલોક રોડ વિસ્તારમાં ચાલુ રોડની કામગીરીનો મામલો. bhajapa સરકાર દ્વારા શહેરમાં વિકાસ કામના માર્ગોના દરવાજા ખુલતાની સાથે ઠેર ઠેર જગ્યાએ રોડ રસ્તાઓની કામગીરી ચાલતી હોય છે. ત્યારે ડીસા નગરમાં 2 દિવસ અગાઉ વોર્ડ નંબર 5ના અપક્ષ સદસ્ય અને અમારા અહેવાલને ધ્યાને લઈ ડીસા નગરપાલિકાની આંખો ખોલી. ડીસા નગરપાલિકા વિસ્તારમાં ચાલતા રોડની કામગીરી ગોકળ ગતિએ ચાલુ હતી, જે દરમિયાન રોડની સાઈડમાં આવેલી ગટરની સાઈડની દિવાલો તૂટેલ હોવાના અહેવાલ અમારા સબંધ ભારત ન્યૂઝ સંવાદદાતા દ્વારા રજૂ કરવામાં આવેલ હતા. નગરપાલિકા ચીફ ઓફિસર અને કોન્ટ્રાક્ટર દ્વારા રોડની સાઈડમાં આવેલ ગટરની દિવાલનો નવીનકરણ કામગીરી તાત્કાલિક શરૂ કરવામાં આવી રહી છે. જાગૃત નાગરિકો દ્વારા અને અમારા સંવાદદાતા દ્વારા રજૂઆતને ધ્યાને લઈ નગરપાલિકાની આંખો ખુલી. નગરપાલિકા ચીફ ઓફિસર સ્થળ પર રૂબરૂ મુલાકાત લઈ તાત્કાલિક કામગીરી ચાલુ કરાવી. ત્યારે નગરપાલિકા પ્રમુખ અથવા નગરપાલિકા કર્મચારી કે એન્જિનિયર દ્વારા રોડની કામગીરી દરમિયાન હજુ પણ સંપૂર્ણ કામ સારી રીતે થાય તેવું લોકમુખે ચર્ચા થઈ રહી છે. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.